હું કેવું રાજ?
હું કેવું, વરગાડી દીધો મને કે રજા હે તો હાલો કંઈક કરો.
હા, એ વાત સાચી. તો રજા હોય તો એટલી તો હેલ્પ કરી દેવાય ને. Birthday to you, happy birthday to you, happy birthday. હાલ હવે. Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો બસ જો અત્યારે છે ને નાના મોટા બધા કામ પતાવી નાખ્યા છે અને બ્લોગની શરૂઆત કરી દીધી છે. દીવા ધૂપ કરી નાખ્યા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અને ઘરના છે ને બધા કામ પતાવી નાખ્યા. અને રાજ અહીંયા જો મોબાઈલ ઘુમેડે છે. શું કરો છો રાજ?
કામ કરું.
શું કામ કરો છો?
હા, કામ જ કેવું ને, અટાણે કઈ કામ નથી.
હા, એ વાત સાચી, તમારે કામ કેવાય, અટાણ કઈ કામ નથી. વેકેશનની મજા લે છે રાજ કા?
2 દિવસ છે બસ.
હા, બે સાચી વાત છે, હવે થોડાક દિવસ જ છે. બસ જો અહીંયા બધું ઘરનું કામ પતાવી નાખ્યું ને આ છે ને કાલના બધા કપડા છે ને અહીંયા ધોઈ ગયેલા પડ્યા છે, બટ અહીંયા ઘડી કરવાના બાકી છે. કેમ કે કાલે અમે છે ને બહાર વહી ગયા હતા અને પછી શું કહેવાય કે આ કપડા ધોઈને એમને રાખી દીધા ને તો હજી ઘડી કરવાનો ટાઈમ નથી મળ્યો. બાકી તમે બધું એકદમ ચકાચક ક્લીન કરી નાખ્યું છે, કચરા પોતા બધું, રસોડું જો એકદમ સરસ મજાનું બધું, સવારનું બધું કામ પતી ગયું છે મારે. અને ધાબુ હોત અને આજે છે ને સવાર સવારમાં રાજને હે ને કીધું તમે મને હેલ્પ કરો, તો આ બધું છે ને એકદમ સરસ મજાનું બધું ક્લીન કરી નાખ્યું છે છત આખી. શું કહેવાય કે થોડીક રાજે શું કહેવાય કે હેલ્પ કરી દીધી, ઓલી નળી લઈ ને પાણી નાખવાની મેં સાવણો ફેરવવાનું કામ કર્યું, તો ધાબુ હોત અને ધોવાઈ ગયું છે. અને હવે આજે સવારે છે ને નાસ્તો નથી કર્યો, કેમ કે એવું વિચાર્યું હતું અમે કે શું કહેવાય કે મેથીના થેપલા બનાવી નાખશું તો બપોરનું સવારનું બધું ભેગું કરી નાખીશું, પણ થઈ ગયું થોડુંક મોડું, કેમ કે છત ધોઈ ને બધું ઘરનું પેલા બધું કામ પતાવ્યું ને એવું બધું કર્યું. તો કઈ નહીં, હવે તો છે ને સૌથી પહેલા તો ભૂખ લાગી છે જોરદારની. રાજ, ભૂખ લાગી કે
લાગી જોઈએ ને.
હું બનાવું?
બનાવ્યું, પરોઠા બનાવી દીધો.
હા, કઈ નહીં, હાલો તો કઈ નહીં, હાલો તો હવે છે ને પેલા તો સૌથી પેલા મેથીના થેપલા બનાવવાના છે, તો બનાવી નાખીએ આપણે. તો ચાલો, તો આપણા છે ને મેથીના થેપલા બનવાના તૈયાર થઈ ગયા છે અને થોડા ઘણા તો એટલા બની ગયા છે અને બસ હવે થોડોક એવો લોટ પડ્યો છે, તો ફટાફટ પેલા તો છે ને અહીંયા મેથીના થેપલા બનાવી નાખીએ.
ચાલો ફટાફટ કરો, ભૂખ લાગી છે.
લાગી ભૂખ?
તો
હા, તો કઈ નહીં, હાલો તૈયાર જ છે, બસ બે જ રહ્યા.
જલ્દી.
તો અહીંયા રાજવે છે ને સરસ મજાની ચટણી બનાવી નાખી છે. શું કેવું રાજ?
હું કેવું, વરગાડી દીધો મને કે રજા હે તો હાલો કંઈક કરો.
હા, એ વાત સાચી. તો રજા હોય તો એટલી તો હેલ્પ કરી દેવાય ને.
ના ના, એ તો કરવાનું છે ને.
અને તમારા હાથની ચટણી ખાવાનો મોકો પછી મને કઈ મળશે?
હાસ તો જમી કરવીને મેં છે ને મારું બધું નાના મોટું કામ પતાવ્યું ને અત્યારે છે ને સાંજ પડી ગઈ છે ને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું અને ઉપરની છતમાં છે ને હું ને રાજ આવી ગયા છે અહીંયા ઉપરની છતમાં. મેં કીધું થોડીક વાર શું કહેવાય કે મજા આવે અહીંયા ઉપર આવવાની. કા રાજ, મજા આવે ને?
હા, હજી ઠંડીની શરૂઆત છે એટલે મજા આવે, બાકી તો પછી તો આવવા પૂરતું જ નહીં.
હા, ઠંડીની. હા હા, પછી એકદમ ઠંડી વધી જાય ને પછી તો શું કહેવાય કે નહીં બહુ મજા આવે. અત્યારે 5:30 6 જેવો ટાઈમ થયો છે તો રાજ કે હાલી ઉપર આટો મારી આવીએ. તો બસ અહીંયા ઉપર આવ્યા અને આજે છે ને જમવાનું બનાવવાનું નથી કા રાજ?
આપણે ઉમેર ક્યાં હોય જમવાનું બનાવવાનું.
અમારે ને એક જ ટાઈમ અમારા ઘરે જમીએ છે, બાકી ઓલા ઘરે જ હોય. કાલ રાત્રે હતો ને અમે ઓલા ઘરે જ જમ્યું હતું, કેમ કે થોડુંક મહેમાન એવું બધું હતું એટલા માટે. ને આજે હોતન છે ને ઓલા ઘરે જ જમવાનું છે, કેમ કે છે એવું કે આજે છે મારા ભાઈનો બર્થડે. તો બસ પછી છે ને બીજું તો કાંઈ નથી બનાવવાનો ઈરાદો, કેમ કે હવે ને હમણાં ઘણા દિવસથી પાણીપુરી અમે નથી ખાધી, નથી બહારની ખાધી કે નથી ઘરની ખાધી. એટલે મારા મમ્મીને કીધું કે પાણીપુરી બનાવો, પાણીપુરી ખાવી છે. તો બસ પછી અત્યારે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે. અને એક બીજું છે ને શું કહેવાય કે મારા ભાઈનો બર્થડે છે તો અમારી ત્રણેય બહેનો તરફથી એક નાની એવી સરપ્રાઈઝ છે, મતલબ બીજું તો કાંઈ છે નહીં, કેક લઈને જવાના છે અમે. તો હજી કેક લેવાનું ને એ બધું બાકી છે, થોડીક વાર પછી એ બધું કરશું. અને બસ જો આવું બધું હાલે છે, ત્યાં આગળ થોડીક વારમાં જવાનું છે કેક લઈને અને ત્યાં ડિનરનો પ્રોગ્રામ છે, પાણીપુરી ખાવાની છે. શું કેવું રાજ, ખાવી કે?
મારે તો ભેળ ખાવાની.
<laughs> રાજને પાણીપુરી શું કહેવાય કે મોઢામાં જે માવા ખાધા હોય ને એને જાય નહીં, એટલે પછી એની ભેળ કરીને ખાઈને આપણે તો હા, ઈ વાત સાચી, ઈ વાત સાચી.
ના ના, મને ભાવે જ નહીં. ભેળ કરી મજા આવે.
સાચું સાચું કહી દેવાય કે મોઢું ખુલે નહીં એટલું અમારું.
એવું કઈ નથી લે.
હા ચાલો, અહીંયા છે ને રગડાની તૈયારી ચાલુ છે અને મારા મમ્મીના હાથનો રગડો બને છે. શું કેવું મમ્મી?
હા, જો આજે તો રગડાપુરી પાણીપુરી બનાવવાની છે.
હા, આજે છે ને રગડો બનાવવાનો છે, એ પણ મારા મમ્મીના હાથનો. અહીંયા તૈયારી મસ્ત બધી ચાલે છે.
તો આવી જાઓ બધા ખાવા.
હા, રગડો.
રગડો પાણીપુરી.
એ જગ્યા છે તો મીણ પડી જાય.
મીણ પડી જાય તો પછી જલ્દી આવી જા.
ના ભાઈ, નો પડે.
Happy birthday to you, happy birthday to you, happy birthday. હાલ હવે day to you, birthday Vinay.
અરે એમ થાય રે. અરે ના, હું ખવડાવું લે, થોડીક ખવડાવું.
નહીં નહીં નહીં, પછી પછી એમ ખાય.
હવે તારા
જરાક જ ખાઈ મારે.
એમ થાય રાજીજુ.
હાલો, મને ઓલું ખાવાનું.
હાલો, પાછું મૂકી દીધું. હાલો હાલો, ખા.
હું ખવડાવું તને.
અરે બહાર નથી, હા.
ઈ હું હતું? ઈ હું હતું?
લે. ખા તું. હાલે.
એ તો ખાઈ વાગે.
ઈ હું કર્યું?
પણ ગારી આપડા કરે.
મારા તું એ અરે મારે બહાર જાવું, બીજા બીજા ગામમાં જાવું છે.
એમ નહીં હાલે. હા તો ઉપર. હા તે ભલે, તે રીતે કેવું કર્યું હતું ખબર છે ને?
અરે મારે લઈને જાવું.
અહીંયા એમ.
ખાઈ લો, મારે બહાર લઈ જાઉં.
હા તો હું ખાઈ. તો બસ આવી ગયા ઓલા ઘરેથી, પાણીપુરી ખાધી અને મસ્ત કેક ખાધી. જો કે છે ને કેક તો મેં જ ખાધી, રાજુએ નથી ખાધી, એણે પાણીપુરી ખાધી. મજા આવી હતી પાણીપુરી ખાવાની?
એક નંબર ભેળ હતી.
રાજે તો ભેળ કરીને જ ખાધી, બધું શું કહેવાય મિક્સ કરીને. તો કઈ નહીં, ચાલો હવે છે ને આ બ્લોગ બહુ લાંબો થઈ ગયો હશે અને હવે છે ને નીંદર હોતો મને બહુ જ આવે છે, કેમ કે 11:45 જેવો ટાઈમ થઈ ગયો છે, ઘરે પૂગ્યા ને ત્યાં. તો હવે છે ને આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખીએ. અને આજે છે ને મારા ભાઈનો બર્થડે હતો, તો બધા છે ને મતલબ કોમેન્ટ બોક્સ ભરાઈ જવું જોઈએ મસ્ત મસ્ત હેપી બર્થડે ની વિશથી. અને છે ને તમને બધાના બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે શેર કરી દેજો. અને હવે છે ને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો બિલકુલ ના ભૂલતા, ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો જેથી આપણે 50,000ની છે ને ફેમિલી કમ્પ્લીટ થઈ જાય. અને બસ કઈ નહીં, હવે આપણે મળશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.
હર હર.